દક્ષાબા, તમે રોજ ધોરાજીમાં રસ્તા ઉપર બેસતા ત્યારે તમને લોકો પૈસા આપતા હતા ને, તો એનું પૈસાનું શું થતું?
હમ. મલો લઈ જાય.
મલો લઈ જાય એમ. મલો કોણ?
મલો મલાભાઈ રિક્ષાવાળા.
મલાભાઈ રિક્ષાવાળા. એનું સાચું નામ શું?
મલાભાઈ રિક્ષાવાળો છે ને.
મલાભાઈ, બરોબર.
મહિને હજાર થાય, હજાર લઈ લે તો
એમને રોજના રોજના કેટલા રૂપિયા એ લઈ જાય?
ચારસો થાય, પાંચસો થાય, છસો થાય, એમાં મારે કે દસ વીસ રાખું, બીજા લઈ.
દસ દસ વીસ તમને આપે અને બાકીના એ લઈ જાય.
હા, બીજા લઈ જાય. હા, નો દે તો હુવડાવવાનો લઈ જાય, પછી
તમે એને ન દ્યો તો તમને સુવરાવા ન લઈ જાય, તેડવા ન આવે.
તેડવાનો આવે એ. હા, એટલે મને આવે ને પૈસા તો
બીજું તો એના એ પૈસા શેના લેતો હતો તમારી પાસેથી?
હું લઈ લેતો ખોલવાની, મને દે એમ.
શું કામ
મને શું ખબર,
તમને દેતો હોય તો એનું કંઈક કારણ હોય છે ને, તમને કંઈક
પણ મૂકીને વયો જાય.
મૂકીને વયો જાય રસ્તા ઉપર.
ના પૈસા લઈ.
તો તમે સુતા હતા ક્યાં રાતે?
ટીવી છે ને, ટીવી ત્યાં દુકાન છે, ત્યાં પૂજાવ.
હા, ટીવીની દુકાન પાસે.
ત્યાં પટેલ પટેલનું મકાન છે, જમવાનું પટેલ દઈ જાય કોઈ.
અને જમવાનું પટેલના ઘર પાસે દુકાન છે ત્યાં તમે સૂતા અને ત્યાં તમને જમવાનું એ પટેલભાઈ રહ્યા એ મફતમાં આપતા, રોજ તમને જમાડી દેતા.
હા હા હા, અને કોઈ બોલે લઈ લે તમારી આગળ ખોલવાની, લઈ પૈસા એમ કે નકર હવે રિક્ષા લેવા નહીં આવું તેડવા, ત્યાં નાવા નહીં લઈ જાય.
તો પૈસા શેના મલાન આપતા તમે? તો તમે શું કામ દેતા હતા?
પણ નાવા ન લઈ જાય ને વેચે ન આવે.
એક્સિસ બેંકે શું હતું?
ત્યાં પૈસા દે પચાસ પચાસ હું હું મને પૈસા દે મને બધા જણ, મારે કોઈ નથી ને એટલે
કોણ આપે તમને?
બધાય આપે ચરવાળો હોય.
ઠેક, આ બેંક પાસે તમે બે હતા હતા અહીંયાથી તમને નોટું મળતી એમ કોક આપતે, બધા રસ્તા ઉપર નીકળે એટલે તમને દેતા જાય પૈસા, એમ કહેવા માંગો છો ને?
હા, અહીંયા હા, અહીંયા ચાર ચાર વાગે. હા હા, એમ હા હા, એમ.
બરોબર. ને ઓલા પટેલના ઘર પાસે એમ, પટેલના ઘર પાસે તમે સુતા હતા ત્યાં ત્યાં તો ખાલી સુવા જ જતા,
તો કેમ કેમ રસ હે અહીંયા હોવા દેતા બેકુમાં દે એ દઈ જાય.
અને જમવા ક્યાં જતા?
કોઈ ખીચડી હોય, દૂધ હોય, કોઈ ભાજી હોય, કોઈ પુડલા હોય, લઈ જાય. ખાઈ હું જાઉં. સવારે મને ચાર દે, ચાર રોટલી ગાંઠિયા ખાઈ લો ખાઈ લો ને પછી મને આ કોઈ સવારે જ બીજી રિક્ષા બંધ, સવારમાં ન હોય એની રિક્ષામાં હું બેકે જાઉં, મેં કે માંગુ, પછી આને ફોન કરું, પછી ફોન કરું એટલે મને નાવા લઈ જાય, નાવા લઈ જઈ ચા પીવા દે, ચા પી અને પછી મારે જ્યાં હોતી હોય મને ઠેકાણ મૂકી દે, પછી વયો જાય પૈસા લે એમ.
બરોબર.
મને બધે રિક્ષામાં લઈ જાય, જેટલા દે ને એટલા જોતો હોય, કોણ કોણ દે
તો તમે એમ ન કહો કે આટલા જ રૂપિયા દેવાના એમ
લઈ જાય. શું કરું, લઈ મને કે મારે મારો ધંધો નથી એમ કે ખાવું હું મને
ન દો તો એ તો તારે ખાવાનું તારે જોવાનું હોય, હું તો રસ્તા ઉપર છું, તારે ઘર બહાર છે.
હા જો ના બિચારી
તો તમે શું કામ એવું કરતા? શું કામ પૈસા દેતા હતા તમે?
લઈ લઈએ એટલે હું લઈ દઉં. ઈદના મારા પાંચસો લઈ ગઈ.
શેના?
ઈદ હતી ને મુસલમાન ઈદ, હા પાંચસો લઈ.
ઈદ. તો મળો ફકીર છે.
મુસલમાન છે ફકીર.
અચ્છા,
જાઓ એમ ના
તોય તમે મલો મલો કરો છો. હું હા
એ લઈ જતો પૈસા. ત્યાં તેડવાય આવ્યો હતો પૈસા.
અહીંયા આશ્રમે તેડવા આવ્યો હતો?
હા, તમને ખબર બે મહિના થયા એ કે હાલ તને લઈ જાઓ ધોરાજી.
ના.
મેં કે તાર કપડાં લઈ આવ્યો છું અડલેથી, તો નવરા વાળે જાય તો પૈસા માગે ને કે ચાર પાંચ દીના ફેરા કરજે કે પછી મને દેજે.
હા, ચાર પાંચ દીના પૈસા તું ભેગી કરજે ને પછી મને આપજે એમ, ત્યાં સુધી ન આપતા.
હે હા, ના ફેરા કરી મને દેજે.
હા હા, એવું કીધું.
હમ.
સરસ લ્યો.
જો
દુનિયામાં કેવા કેવા માણસો છે આ એનું ઉત્તમ ઉદાહરણ જોઈ લો કે ભાઈ ધોરાજીમાં આ દક્ષાબા જેને પગ નથી ચાલવા માટે, અને એમનો ઉપયોગ એ રિક્ષાવાળો મલો જે દક્ષાબા કહે છે જે હોય એ ટુ ઝેડ જે હોય એ આપણને ખબર નથી એ વ્યક્તિ કોણ છે.
હા
એ એ પોતે દક્ષાબાને ખાલી એક વસ્તુ કે ભાઈ એક જગ્યાએ દક્ષાબા જે પટેલના ઘર હતું ત્યાં નીચે સૂતા હતા અને ત્યાંથી અને બેંક એક્સિસ બેંક જે દક્ષાબા કહે છે ત્યાં દક્ષાબાને પહોંચાડવાના એ એટલું એમની પાસેથી જે પણ દક્ષાબાને આખો દિવસમાં જે લોકોએ આપ્યું હોય એ દક્ષાબા પાસેથી લઈ લેતો.
ના
એટલે મતલબ આપણે એક કહેવાય ને કે એક શીખ લેવા જેવી વસ્તુ છે કે આ દુનિયામાં કોઈનો ભરોસો કરાય નહીં. અને બીજી વસ્તુ કે અત્યારે સારા માણસોને તો માણસો મીકતા નથી, પણ આવી રીતના જે રસ્તા ઉપર છે જેનું કોઈ નથી અને લોકો હેરાન થઈ રહ્યા છે એ લોકોને પણ છોડતા નથી. દક્ષાબાનો આવી રીતે એ ઉપયોગ કરી લેતો કે રોજની એમની કમાણી હોય અને એ કમાણી કે જે લોકોએ આપી હોય એ કમાણી એ મલો આવી રીતના રોજના ચારસોથી પાંચસો રૂપિયા દક્ષાબા પાસે જે આવેલા હોય એ એ પોતે લઈ લેતો એમ. અને મલાઈની હિંમત તો જોવો, એ આશ્રમ સુધી પણ પહોંચેલો કે દક્ષાબા હું તને લઈ જાઉં એમ. અને શું શું લાવ્યા હતા એ?
કે કપડાં લઈ આવી લઈ આવ્યો તારા હાટુ હાલતો ને મને ચાર પાંચ ચાર પાંચ દીના પૈસા ભેરા કરી મને દેજે.
કપડાં લઈ આવ્યો છું, ચાર પાંચ દીના પૈસા તું ભેગા કરજે ને પછી મને દેજે એમ, એવું કીધું તમને. તો જો આ દુનિયામાં કેવા લોકો રહે છે એ
અપંગ એ નથી છોડતા.
અપંગને નથી છોડતા.
અપંગ છું જો
મલો રહે છે ક્યાં?
એ રેશા નથી આ ખાજા બાપુના બાજુ અમે ઘરે દેખું છું.
તેમ તમે એનું ઘર જોયું છે?
હા,
અચ્છા,
પૈસા હાટું જ આવતો લેવા, અહીં લેવા આવ્યો તાર મને
તો દક્ષાબા તમને અહીંયા આશ્રમમાં કેવું લાગે છે?
અસલ લાગે.
અસલ લાગે છે ને? બેન જલ્પાબેન પટેલ તમને કેવી રીતના રાખે છે?
સારી છે બિચારી,
સારી છે? તમને અહીંયા કઈ ખાવામાં ને એમાં કઈ તકલીફ છે? કોઈ ના પાડે જમવાની ને એની કઈ? અમરધામ આશ્રમ ઉપર આવીને તમને કેવું લાગ્યું?
અસલ લાગ્યું મજા.
અસલ લાગ્યું ને?
ભગવાનનું નામ,
ભગવાનનું ધામ છે કા?
ભગવાનનું નામ જ સાચું છે.
ભગવાનનું નામ માળા કરવાની ને મજા કરવાની.
મારી માળા ખોવાઈ ગઈ છે.
માળા આપણે લાવી નાખશું, નવી લાવી નાખશું બા.
ના બસ ભગવાન નામ ને બીજું કાંઈ છે.
અહીંયા તમારે હવે કાંઈ નથી કરવાનું. ત્યાં તમે એક્સિસ બેંકે જઈને રોજ તમે માંગવા જતા અને ટાઢ તડકો તાપમાં તમારે બેહવું પડતું, નાવાના ઠેકાણા નહીં, ખાવાના ઠેકાણા નહીં, એવી પરિસ્થિતિમાં તમે પોતાનું જીવન વ્યતીત કરતા હતા, બરોબર?
હમ હમ
તો અહીંયા તો તમને શાંતિથી એ બાર વાગ્યાના ટકોરા ઉપર તમને મસ્ત મજાની થાળીમાં છાશ ને શાક, રોટી અને સારું સારું તમને જમવાનું પણ મળી જાય. સાંજે કેટલા લોકો રાજકોટ અને આજુબાજુના વિસ્તારોમાંથી લોકો આવીને તમને જમાડે, તમારી સાથે બેસે, વાતો કરે, દક્ષાબા તમને કેમ છે, દક્ષાબા તમને મજામાં છો, એવું બધું કે ને. બા તમને સારી રીતે રાખે, આશ્રમ ઉપર બધા વ્યક્તિઓ તમારી સાથે સારું વર્તન કરે, તમને સારી રીતે રાખે, નવરાવે, મુકેશભાઈ તમને સાચવે, જલ્પાબેન આવે તો તમારી પાસે પહેલા સૌથી પહેલા તમારી પાસે આવે, જયદીપભાઈ સાચવે, જયદીપભાઈ આ સાચવે.
હા, મારી પાસે કોઈ મારી જ આગળ આવે. હા.
તમને કોણ ઓળખે છે? અમે તમારે અમારે તમારી પાસેથી કઈ આશા છે?
ના ના
અમારે તમે અમે તમારા પૈસા લેવી છે બી નથી લેતા ને?
ના ના નથી લેતા. ના
તો અમે તમને દેવી છે, ખાલી અમારી પાસે જે છે એ
ના. હા,
તમને ત્રણ ટાઈમનું જમવાનું આપી, નાસ્તો દેવી.
અમારે ચા નાસ્તો, હા. હા, ખાવા પીવા.
તો અને તમને એવું કલ્પના પણ હતી કે તમને આ જલ્પાબેનના ઘરે આશરો મળશે?
ના. હા, મારે
તમે આવી રીતનું ઘર કોઈ દી જોયેલું?
ના, મેં ઘરે નથી, મને ચાર જ કરે.
તો આ એસીમાં સૂર આવે, હે?
ના.
રાજકોટમાં રેસકોર્સે તમને ઘોડાગાડીમાં સવારી કરાવે.
ઘોડાગાડીમાં જન્મ દિવસ ઉજવો તમે હતા જન્મ દિવસ
હું હતો જ ને, તમારી બાજુમાં જ બેઠો હતો. તો
જન્મ દિવસ ઉજવો, પછી રાજકોટ બતાવ્યું, પછી ધોરાજી બતાવ્યું, ઘરે આવ્યા હતા બતાવ્યું.
ધોરાજી આવ્યા હતા.
મને મજા નહોતી ને આ મને દવાખાને.
હા, તો જલ્પાબેન તમને ના લઈ ગયા હતા, બરોબર? રેસકોર્સે, આખા રેસકોર્સ પર તો આટો મરાયો. તો તમારી પાસેથી કઈ લીધું?
ના, દવાખાને લઈ ગયા તમે હતા ને દવા.
ભાડું લીધું? આ દવાખાને હું હતો, તમારી હારે હાથ પકડીને બેઠા હતા જલ્પાબેન, બેઠા હતા ને?
હા હા. ના, કઈ છાટું
તો તમને કંઈક થઈ જતું હતું, આપણે શું થઈ ગયું હતું તમને?
કઈ છાટું.
ચક્કર આવતા હતા, તમે એવું કહેતા હતા, બધું ફરતું હતું, હું નહીં રહું, હું નહીં રહું.
હા, બધું ફરતું હતું મારે. હા હા.
તો તમને દવાખાને લઈ ગયા, ના તમે ધોરાજીમાં બોલ તો તમને કોણ લઈ જાય?
કોઈ ન લે.
બધા તો કંઈ ખરાબ ન હોય ને.
ના, બધા ન હોય, ના.
જે માણસો તમને ખાવાનું આપતા, તમને પૈસા આપતા કે જો દક્ષાબેન બેઠા હે તો હાલો અમારા પાસેથી જે પૈસા છે એ અમે દક્ષાબેનને દેવી, એવું તમને આપતા ને?
ના. હા હા. હા.
તો એ તો એ તો આપણા માટે ભગવાન જ થયા ને, આપણને આશરો બન્યા ને એમ કે ભાઈ આપણને કંઈક આપતા, આપણું ચાલે એવી રીતના.
ભગવાન. હા
પણ આપણે આપણી હારે અમુક એવાય લોકો હતા કે જે આપણો ઉપયોગ કરી જતા હતા, આપણને એ લોકોએ પૈસા આપ્યા હોય એ આવડો લોકો લઈ જતા હતા, તમે નામ દો એ મળો.
હા હા હા. જો મળો, હા, જો બિચારા.
સાચું કે
ઓલા દાઢીવાળા ભાઈનું નામ શું કીધું તમે? અજીતભાઈ ને?
હજી દવાખાને લઈ ગયો, ઇન્જેક્શન દીધું, મને દવા દીધી બિચારાએ.
અજીતભાઈનો
અને મને બાઈને
એ કોણ હતું? અજીતભાઈ શું કરે ધંધો?
મને સો રૂપિયા દે કાયમ કાયમ ફટકન તો સો રૂપિયા દે.
તમને સો રૂપિયા
એક મને શરૂવાર સો રૂપિયા દે.
કોણ વાળું?
સર્વ છે નામ સર્વ હશે.
સર્વસ.
સર્વ સો રૂપિયા દે. દાદા અજીતભાઈ હો દાઢી વાળો હો દે. એક ગોળ મોઢું તમારા જેવું મને સો રૂપિયા દે.
રોજ
હા, ફટકાઈ જાય તો સો રૂપિયા કાયમ દે.
તમે માગો કે એ આપે સામે જ?
એ મેં હું બેઠી હોય ને મને આવીને દઈ જાય, પગ
તમે પૈસા કોઈને પાસે માગતા કે સામે જ દેતા બધા?
સામેથી આવીને દઈ જાય. હું બેઠી છે દઈ જાય.
હા,
ભાઈ મને બસો રૂપિયા દે ભાડું. બધા મને દે. જાડો ભાઈ છે ગુટો. આ દે આ નથી આ નામ કોણ છે તમે મોટર રાખે એટલે, હા એવું મોટું છે, એ મને સો રૂપિયા દે.
જયદીપભાઈ.
મને બધાય દે.
હમ
હમ પછી એક ભાઈ મને મને સો દે, પછી ખામો છે એ મને સો રૂપિયા દે, પછી બધા મને દે સો રૂપિયા દે. મેં કેટલા થઈ જાય?
ઝાઝા બધા થઈ ગયા. દક્ષાબા તો પૈસા વાળા થઈ જાય.
પણ આ છું ને અહીંયા આ એટલે ન થાય ને માટે
તમારે પૈસા શું કરવા બા?
એટલે મને બેન નથી મૂકતા. માં
પણ તમારે પૈસા શું કરવા?
પૈસા મળો લઈ જાય.
હા, તો એ બીજા બધા પૈસા લઈ જાય ને તમારે ખાલી ખોટા દરડા કરવાના થાય, એની કરતા આશ્રમ ઉપર રહ્યો ને.
હા હા એમ કહું લઈ લે.
આશ્રમમાં તમને કઈ તકલીફ હોય તો અમે અહીંયા લાયા. તમને તકલીફ હતી આશ્રમ ઉપર, તમને નહોતું ગમતું તો તમને અહીંયા લાયા, અમે ઘર દેખાડ્યું તમને, ઘરે લાયા અમે.
હા હા
અહીંયા તમને સારી સારી સારું સારું રોજ જમાડવી તેમ કયો ઈ. તમને રાતે ખબર છે ને એક વાગ્યે ગાંઠિયા કરી દીધા હતા, ભૂખ લાગી હતી ત્યારે, યાદ છે ને?
હા કરી દીધા. હા જાન હા
બે દી પહેલા તમે અડધી રાતે જાગીને ત્યાં તમે
દુનિયાના પૈસા દે પણ લઈ લે
હે ને, પૈસા તો દુનિયાના આવે પણ શું કામના, બીજા લઈ જાય શું કરવાનું આપણે?
લઈ લે એવું કામ ના
તો તો કેવી જિંદગી જીવાય હવે એ કયો?
કેમ કહેવાય.
તો હવે ક્યાં રહેવાય? અહીંયા રહેવાય કે અહીંયા રહેવાય?
પછી આવ્યો કે હાલ તને જામનગર લઈ જાવ મને કે એ મને લઈ ગયો તો પંદરસો રૂપિયા લીધા હતા.
હમ
પંદરસો આવવાના પંદરસો જવાના.
ત્રણ હજાર રૂપિયા લીધા જામનગર જવાના
હા બોલો.
મલાએ.
હા
અને પછી ત્યાં જઈને શું કર્યું તમે જામનગર જઈને?
વૃદ્ધાશ્રમ જોશીભાઈના આશ્રમમાં.
અને પછી ત્યાં રહેતા તમે?
હા હું આશ્રમમાં બે મહિના અહીંયા તો રહી. અમારા ભાઈ મરી ગયો ને એટલે હું ધોરાજી આવી. તો ધોરાજી આવીને તો આજે બેન મને પકડી લીધી. એમ છે.
પકડી લીધી એમ ન કહેવાય, જલ્પાબેન જલ્પાબેન મને મળ્યા એમ, એટલે મારું જીવન સુધરી, મારું મારું જીવન સુધરી ગયું એમ કહેવાય.
હા હું અહીંયા જલપાબેન મને લઈ આવ્યા. કમાઈ મારી જીવન જોશીભાઈ માં
તમને પરાણે તો અહીંયા કઈ રાખતા નથી આપણે, રાખે હે બેન?
ના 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 ના
તો પછી હા હા,
એ મને લઈ આવ્યા બેન. અને હતી જામનગર મરી ગયો, પતંગ કરીને મરી ગયો ને એટલે હું કીધું હાલ તો જોઈ આવું શું છે. તો આજે તો એ કાર્યો કહેતા ભાઈ મરી ગયો. એટલે હું પછી બેઠી હતી, પછી બેઠી તો હું ધોરાજીને ગઈ. રવિવારે જલપાબેન ગાડી મને લઈ ગયા. એમ થઈ ગયું.
તો એ રવિવારે આવ્યો હતો કે હાલ છે ને જામનગર લઈ, ના રવિવારે શનિવારે, રવિવારે પકડાય મને ચાલ ચાલ ગાડીમાં ચાલ જામનગર લઈ જાઓ. એટલે મેં કીધું મારે નથી જવું જામનગર, પછી મારે દોઢ હજાર રૂપિયા આવવાનો નથી, સમજો હેરાન થયું ને, એટલે મેં ના પાડી.
હમ.
રવિવારમાં આય પકડાઈ ગઈ એમ. જી એ મને લઈ ગયા તો જામનગર આશ્રમમાં આવ્યો ને મેં કાંઈ કે જામનગર લઈ જાઉં, સમજો.
આશ્રમેથી ઈ જ લઈ ગયો.
ના આશ્રમ ના જોશીભાઈ કાંઈ ન, જોશીભાઈ જવા દે, એ કે હું લેવા આવ્યો છું દર્શન, કે ભલે લઈ જા.
આશ્રમ વાળા ના ન પાડી?
ના આશ્રમમાં કોઈ ના ન પડે, કેટલા માણા નીકળે કોઈ જોશીભાઈ ના ન પડે. આ આપણે જલપા બેઠી જાય ને નથી જવું નથી જવું, ના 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 ન પડે, જવા દે.
હવે તમને લઈ ગયો પછી તમે કેટલા હેરાન થયા?
હા તો આજે મૂકી.
અહીંયા તમને બેન શું કામ ના પાડે છે?
હમ
કે તમે આગળ જઈને તમને આ જે તમારે તમારી સાથે જે થયું એવું તમારે હારે ન થાય એટલા માટે.
હમ હા હા એટલા માટે આ બેટા હા બેટા.
શું તમારા માટે ખોટું તો નથી કહેતા?
ના ના, પૈસા તો દુનિયાના થાય, શું કામના જો.
પૈસા શું કામના? આપણા આશ્રમ ઉપર હારા હારા લોકો રહે છે, જેની પાસે બધું છે, કોક સોની છે, કોકની પાસે એક તો રાણી હતા.
હા. ઓહો.
તો
ઠીક
પૈસા હોય તો પૈસા બધી જગ્યાએ નો કામ આવે.
ઠીક.
સમજો એક વાત.
મને દુનિયાના પૈસા છે.
તો તો તમે ધોરાજીમાં જઈને શું કરશો?
હમ એમ.
ધોરાજીના માણસો સારા હશે અમુક અમુક, પણ બધા તો સારા ન હોય ને બા.
ના બધા એટલે રાતે હું કોઈ પાસે ના આવે, એકલી જ હતી કોઈ દી. હામામાં બધા મકાન છે ને
હા તો એ તો ધોરાજીના લોકોને આપણે સારું કહેવાય ને.
સારું કહેવાય કે બેન તમે જઈ માં મેં હા તમારે ગોલા ખાવી કરાવી તો બધા છે જણ આવીને ખવડાવી દઈને વયા છે.
હમ. બરોબર.
રજીન જનહારા એ મૂકીને રજીન જટ ખાવા દે, ચા પાણી દે, સારું કહેવાય જન બધે ખરાબ
સારું કહેવાય ને. પણ અમુક લોકો તો એવા અત્યારે દુનિયામાં બચ્યા છે કે જે લોકો માનવતા થોડીક બચી છે એ લોકોમાં એમ.
બેટા બેટા સાચી વાત.
અમુક લોકોમાં તો છે એમ.
હા એ લોકોએ જલ્પાબેનને ફોન કર્યો, એ મને ખાવાનું લઈ જતા હતા ને એને ફોન કર્યો જલ્પાબેનને.
હાવ મટી સાવ મરી તો નથી ગયો. ઓલા પટેલે, ઓલા ઉપરથી ઓલા મેડીવાળા પટેલ હતા ઈ, એમને ફોન કર્યો.
હા કોલા ન ખવડાવતા મને આવી, એને જ ફોન કર્યો કે આને કાકા આ છોકરી કોઈ નથી, બાઈને પૂવે છે, દીકરીનો અવતાર કહેવાય, ત્યાં ખરાબ જળ નીકળે, અને જલ્પાબેનને ફોન કરી દે, રવિવાર લઈ જાય
હા હા. લઈ જાઓ. બરોબર.
એમ એમ છે. એટલે મેં કીધું હું જલ્પાબેન નથી ઓળખતી, તો જામનગર જાતી, એ કે અહીંયા તને હારાથી રાખશે જી એમાંથી ત્યાં પૂછી ત્યાં મને બધાય બોલાવે.
હમ. હવે તમે ખુશ છો ને?
અમે તો ખુશ છો બેન.
આનંદ.
તમારા તો બધા સપના જો અમે જેટલા અમારથી થાય એટલા તો અમે પૂરા કરવી છીએ.
હા, એટલે આપો તો ભાઈ આગળ કે ભાઈ હતા બાર ગામ કે બસો ત્રણસો દે, બધા મને પૈસા દે.
હવે આપણે પૈસા રહ્યા ને, પૈસાને ભૂલી જવાના.
હમ.
આપણે પૈસાની શું જરૂર છે?
હા.
તમે ને આ ધોરાજીની અંદર તમે રહેતા એટલે પૈસાની તમારે એટલે જરૂર પડતી હતી કે તમારે નાહવું હોય,
હમ.
કંઈક ખાવું હોય.
નવડાવવા ન ખાવું હોય.
આશ્રમ ઉપર આપણે કોઈ પૈસાની જરૂર જ નથી. તમારે નાવાના કોઈ પૈસા લેશ, ખાવાના કોઈ પૈસા લેશ, તો આપણે પૈસાની શું જરૂર?
હમ. ના. હમ. ના, સાચી વાત છે.
હવે આપણે છે ને એક જ વસ્તુ કરવાની. એ વખતે આપણે ત્યાં માગતા હતા એક્સિસ બેંકની બાજુમાં જઈને અને બધા આપણને દેતા હતા.
ના. હમ.
તો હવે આપણે એક જ કામ કરવાનું, માળા લઈ લેવાની હાથમાં અને અમરમાનું ભગવાનનું જે તમે ના જેને પણ માનતા હોય ને એને નામ લેવાનું, સીતારામ સીતારામ, જય અમરમાં જય અમરમાં, ભગવાનનું નામ લેવાનું.
મારે લઈ. હા. હા. સાચી એમ કરે ઠીક છે. હા, હાથમાં હા, પૈસા લઈ જાય એ શું કામના?
પૈસા આપણે માગી માગીને ભેગા કરવી, દેવાવાળા બિચારા દઈ દે આપણને અને લઈ જાય કોઈક બીજું,
ના. બીજું લઈ જાય, હા, બરાબર.
તો એ શું કામનું બા?
એ શું કામ? હા.
અને હજી તમારી તમને એમ થતું હશે કે ધોરા ધોરાજીમાં હું જાઉં, પૈસા મને બધા દે, હું ભેગા કરી લઉં, હું ભેગા કરી લઉં, પણ એ પૈસા શું કરવાના આપણે?
હમ. જો, સાચું કે છે.
એ પૈસાનું કોઈ ઓલું નથી એમ મહત્વ.
છી.
આપણે હવે એક જ કામ કરવાનું, આશ્રમ ઉપર બેહવાનું શાંતિથી અને ભગવાનનું નામ લેવાનું અને માળા કરવાની, ખોટી ઉપાધિ નહીં કરવાની.
મારા કરે. ખોટી ઉપાત ન કરે, સાચી વાત.
ખાલી ખોટી ઉપાધિમાં પડવું છે ને, પૈસા લઈને મલાને દેવાનું, ઓલાને દેવાનું, એ બધું શું કરવાનું?
ના, એ બધું હું કરે
ધીમે ધીમે અહીંયા તમને આશ્રમ ઉપર ગમવા મળશે.
ના.
અત્યારે નથી ગમતું તમને?
ગમે છે પણ બહાર ગમે.
ક્યાં બહાર? તો બહાર તો તમને હુવરાય, તમને એક દી અંદર હુવરાયા જ નથી.
બહાર તો હા, ખુબડાવ્યા હતા એક દી.
તમને એક દી હુવરાયા? હાજી તો અમતા તમે મસ્તી કરતા હતા ને, તમને ખબર પડે ને એટલે ટ્રાય મારવા કે તમને ખબર પડે કે કેમ તમને કેવું છે અંદર એમ
ઠીક ઠીક. ઠીક. ઠીક, એટલે હું તો નીકળી ગઈ, જઈ જઈ નીકળી ગઈ.
તમે કહેતા હતા ને એટલે પછી હા નીકળી ગયા હતા ને. પછી તમે અહીંયા હુતા તો નહોતા જ તે, પાંચ મિનિટના ઉભા રહ્યા હતા ને પછી નીકળી ગયા બહાર.
ના ના હો. નીકળી જાવ.
હવે એ તો એ તો બિચારા ગાંડા લોકો હોય, એમના મગજ થોડું અસ્થિર હોય એમ.
ના.
તો હવે શું કરવું છે બોલો?
હવે આશ્રમમાં રહેવાનું, નાઈ વયા.
આશ્રમ ઉપર રહેવાનું ને એને ભગવાનને માળા કરવાની, મજા કરવાની.
મારા સારું શહેર તો જોવા મળ્યું, Rajkot જોવા તો મળ્યું.
હમ
હમ. એમ હોય, જામનગર જોયું, Rajkot જોયું, ટીપાટા જોયું, ઓમ જોયું, આશ્રમ તો જોયા. ના ના, એ આશ્રમમાં માણા આવે એ જોવા મળ્યા, મોટું આવે, ખાવાનું દેવા આવે, આઈસ્ક્રીમ ને એવું તો મળ્યું.
બેઠા બેઠા શાંતિથી.
બેઠા બેઠા. અને આમ કેમ ધોરાજીમાં ત્યાં પીરું શીખર પીરું બોપટ વાટકો કરી દે. આમ ગામમાં પગની વિચારો લઈ જાય, ગમે વિચારો, હું કાંઈ ઊભી રાખી દે એટલે મને લઈ જાય.
લોકો ટિફિનમાં ખાય તો રોટલી શાક દઈ જાય, બધે મને દે. એક વાર મને કાયમમાં બસો રૂપિયા દે તો એને હિરલ અટાણે એની બદલી થઈ ગઈ, બસો રૂપિયા કાયમ દે. એની બદલી થઈ ગઈ, બસો મારા પાકા. એક સવારમાં નવ વાગે દે ને ચાર વાગે દે. હો, બસો રૂપિયા કાયમ મને દે.
હમ.
હમ સવારમાં નવ વાગે હો દઈ દે જાવ એટલે, પછી બપોરે દે ચાર વાગે બસો રૂપિયા કાયમ મારી પાસે.
એમનું નામ શું હતું?
હિરલ
હિરલભાઈ બેંકમાં નોકરી કરતા હતા.
બેકમાં નોકરી અટાણે વયો ગયો ક્યાંક.
સરસ, લો એવા માણસોને આપણે. પણ તમે એ બધા તો તમને તમારી સેવા કરતા હતા, પણ એ પૈસા એ બધા ક્યાં જતા હતા તમારા પૈસા?
ના, એવામાં ખાસ સેવા પૈસા દે. હે હે
એ બધા પૈસા આપે એ બધા તો તમારા તમારી પાસે તો કઈ રહેતા નહોતા ને?
હા હા ના, એ બધો લઈ જાય બસો દે.
મલો લઈ જાય ને.
એ બધે મને દેતા, સરવાર હો દે, ગોરવા દે, દાદા દે, ભાઈ દે, બધા દે. બધું સ્ટાર કોઈ પચાસ પચાસ થાય પણ બધા દે.
હમ.
પૈસામાં દુખી નહીં. સોડા, ચાર પેફર, મમરા, આ તે બધું ખાવાનું દે. એમ લોકો ભાઈ બેઠી હોય ને એકવાર તો બેન તમે જેમ લઈ આવી દે.
હમ.
છાશ, દાળ ભાત, શાક, રોટલી બધું ખાવાનું મળે. સાંજે થેપલા હોય, દૂધ હોય, કોઈ પૂરી દે, કોઈ રસ હોય. સાંજે હુવા જાવ અમને ખાવા દે, ગોળા ડીશ દઈ જાય, તારી બાટલી દઈ જાય. ખાવામાં સુખી હતી.
અહીંયા સુખી નથી તમે?
હું સુખી છું, હું સુખી હતી. તો અહીંયા પૈસા ભર્યા જઈશ મારા.
એ હવે કોઈ હવે પૈસા શું કરવા તમારે?
એની તો બદલી થઈ ગઈ. હવે બસો દેતો ને તો ક્યાંક વયો ગયો કે મને બસો દેતો.
પૈસા હવે શું કરવા આપણે?
હમ હવે હું કહું એ તો સારી વાત.
શાંતિ બેઠા બેઠા એને ખાટલે બેહીને બધા જો આઈસ્ક્રીમ દઈ જાય, જમવાનું આવી જાય, ફરવા મળે ક્યારેક ક્યારેક એવી રીતના.
હમ તો બેન કંઈક નવરા હોય તો લઈ જાય, સમય હોય તો બિચાર લઈ જાય.
હા એમ. એમને પ્રભુ લેવા જવાનું હોય એટલે કેમ મેળ આવે?
હમ એ તો પછી અમને ફરવા લઈ ગયા હતા.
તો બાકી તો જલસા પાણી કર, મજા કરવાની, બીજું શું હોય આપણે? ખાઈ પીને ધબાકા.
થાય ધબાકા.
એમ.
તો તમારો આવ્યો તો તેરો આશ્રમમાં તમે નહોતા. કાલ દક્ષા તારું કપડાં લઈ આવ્યો છો હાલ ધોરાજીમાં. મારે હામું તો જોઈ કે તને ધોરાજીમાં લઈ જાઓ, તો મારે હામું તો જો તને ધોરાજીમાં લઈ જાઓ. મને એમ કહેતો તારું કપડાં લઈ, અજમેરથી કપડાં લઈ આવ્યો, તારું હાલ લઈ જાઓ.
તમે શું કીધું?
મારે નથી આવું. બેનની રજા લઈને આપી જવાય જલપાબેન.
નો જવાય.
એની વાત કહેતા હતા કે બેનની રજા સિવાય નથી જવું, પછી હું ન મળે.
લીધા.
એની રજા સિવાય ન જવાય.
હમ.
આપણે આવું કરે, રજા લેવી પડે.
ન કરે.
રજા ન દે તો આપણે બે જવાનું. રજા સિવાય તો પગ ન ભરે એમ.
તો ચાલો.
મલાન મલાન કાઢી મૂકો. હે મલાન કાઢી માર નથી કે તારો હજાર કપાઈ ગયો, મેં પર અઢી હજાર નો કાપી નાખ્યો.
હમ છે. હમ કઈ નહીં, ચાલો હવે બધા ધોરાજી વાળાને તમારી જેમ.
હમ થોડા જીવન કે છે દક્ષા યાદ કરે છે કે
હા, કહી દીધું.
કે દક્ષા બહુ યાદ કરે છે.
બધા ધ્યાન રાખજો, કહી દો.
જો દક્ષાનું ધ્યાન આવે ને મને જલ્પાબેન બે ત્રણ વર્ષે ફરવા લઈ જાય ને તો હું આવીશ ધોરાજી. હમણાં તો મને નહીં લઈ જાય.
હા, મારું જે જે ધ્યાન રાખતા હતા એ લોકોને.
શું કાં અહીંયા ભગવાન એને સાચું દે.
હા, એમ જાજુ છે.
હા, અને જે મારે ભગવાનની જિંદગી તૂટશે તો એ મને ખુશખબરી દઈ જાય કે દક્ષા બહુ ગમતી હતી, દક્ષા બહુ માન હતું. મને જાય ને જલ્પાબેન લઈ ગયા, મને ધોરાજીમાં ચોટવા જ માંડ્યા કે દક્ષા આવી, દક્ષા આવી, દક્ષા આવી.
હમ
બધા માનો ટોરે ટોરા થઈ ગયા. મારું મન હું કઈ બાઠું
હમ
મારા પગ કટા થઈ શું કહે બાઠું કોઈ દી નહીં. જીતુભાઈ હો દેતા અત્યારે બધી થઈ ગઈ, બધા મને પૈસા આપેલા, મને દુઃખ નથી.
બસ તાર તમને ન્યાય દુઃખ નતો, અહીંયા દુઃખ નથી હવે.
મને જલ્પાબેન લઈ જાય તો જવાનું, એની રજા સિવાય તો જવાય નહીં.
બસ. હા,
કારણ કે આપણે દવાખાને લઈ ગયા, પેટું માન તો રાખવું જોઈએ.
ધોરાજી જતા હે.
મને મને દવાખાને નહોતો લઈ ગયો.
હમ
વિચાર કરીને પગલું ભરવું પડે.
હા, એ વાત સાચી.
કેમ તો ગાંડી છું, આ ઠપકો દઈ દઉં.
દક્ષાબા તો ડાયા છે, સમજદાર છે.
હમ કે દગો તો મને દેતો નહીં, મોસમ કી ભરા તું બદલી ના જાતો, મોસમ કી તરહ બદલી ના જાતો, ઠક્કો ન દેતો, ઠક્કો ન દેવાય. વિચાર સોચી સમજીને આગળ પગ ભરાય. હમ આવ્યો તો મેં કે મલો બેઠો તો બાના બેન બેઠા હતા કે જાવું છે ને, તો હમણાં બેને કીધું, બાના બેને કે બેન વગરનું પૂછ્યું ન જાય, ડૉક્ટર નથી લઈ જાવ, બેની હા પાડે તું જ સમજી એટલે નો ગયો, વયો ગયો.
હમ સાચી વાત છે. હમ
પછી એ મોસમ કી તરહ કરિશ્મા થયા અને અક્ષય કુમાર मौसम की तरह बदली ना जाता, ले यादों की बारात निकली છે
<laughs> ક્લી જોયું છે ને?
के द्वारे मुझे तो सपनों की शहनाई थी, आए हो मेरी जिंदगी में तुम बहार बन, मेरे दिल में यूं ही रहना, तुम क्या पूछो जरा पूछो मुझे क्या हुआ है, कैसी जानकारी है कैसा नशा अदद तुमसे दिल लगाने की सजा है।
જિંદગી મેં તુમ બહાર બનકે. બસ લ્યો હવે હાલો.
<laughs>